જમ્યા પછી માત્ર 5 મિનિટ ચાલવાથી શરીરમાં 5 ફેરફારો જોવા મળશે. ખોરાક ખાધા પછી માત્ર 5 મિનિટ ચાલવું તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો ચાલો જાણીએ તેના ફાયદા. નંબર 1, જમ્યા પછી ચાલવાથી પાચનતંત્ર સક્રિય બને છે. જ્યારે આપણે ચાલીએ છીએ ત્યારે શરીરમાં રક્ત પરિભ્રમણ વધે છે, જે પાચનને ઝડપી બનાવે છે. આનાથી ખોરાક સરળતાથી પચી જાય છે. નંબર 2, જમ્યા પછી ચાલવું એ ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. ખાધા પછી સુગર લેવલ વધે છે, પરંતુ 5થી 10 મિનિટ ચાલવાથી શરીરમાં ઇન્સ્યુલિનનું ઉત્પાદન સુધરે છે અને બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. નંબર 3, જો તમે વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છો તો જમ્યા પછી ચાલવું તમારા માટે ખૂબ ફાયદાકારક હોઈ શકે છે. તે શરીરમાં કેલરી બર્ન કરવામાં મદદ કરે છે, જે વજન ઘટાડવામાં ફાયદાકારક છે. નંબર 4, ખોરાક ખાધા પછી ચાલવું પણ હૃદય માટે ઘણું સારું છે. તે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં મદદ કરે છે. તેનાથી હૃદયની બીમારીઓનું જોખમ ઓછું થાય છે અને હૃદયની તંદુરસ્તી સુધરે છે. નંબર 5, ખોરાક ખાધા પછી વ્યક્તિ ઘણીવાર આળસ અને સુસ્તી અનુભવે છે. આવી સ્થિતિમાં 5 મિનિટ ચાલવાથી શરીરમાં એનર્જી લેવલ વધે છે અને તમે તાજગી અનુભવો છો. તે શરીરને સક્રિય રાખવામાં મદદ કરે છે. તો મિત્રો, ખોરાક ખાધા પછી દરરોજ ચાલવા જાઓ અને તમારું સ્વાસ્થ્ય સુધારો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.